સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં છે નવી ભરતીની છે જાહેરાત બહાર પડી છે, જેમાં છે રસોઈયાની છે, કોમ્પ્યુટર શિક્ષકની ઉપરાંત અન્ય જે છે જે ભરતીઓની જાહેરાતો બહાર પડી છે. તો આ વિડીયોમાં મિત્રો છે આ ભરતી વિશે આપણે છે સંપૂર્ણ માહિતી જોવાના છે. ક્યાં છે આ અરજી જે છે કરવાની છે, કયા જિલ્લામાં આવી છે અને છે તેમાં કેટલી જગ્યાઓ રહેલી છે, તમામ માહિતી આપણે જોવાના છે. તો વિડીયોમાં છે અંત સુધી બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય રાજુલા ટુ ખાતે મિત્રો છે આ ભરતી રહેલી છે, જેમાં જે છે જે સો દીકરીઓના અભ્યાસ કરે છે તે કસ્તુરબા બાલિકા વિદ્યાલયમાં છે જે રસોઈયા બનાવ રસોઈયાની ઉપરાંત અલગ અલગ શિક્ષકોની ભરતી છે. તો તેમાં આપણે જોઈએ તો પેલું છે મુખ્ય રસોઈયાની જગ્યા છે, જેમાં રસોઈના અનુભવી લાયકાતમાં મિત્રો જે છે રસોઈ બનાવતા આવડવી જોઈએ અને મહિલા માટેની એક જગ્યા છે. બીજી પોસ્ટ છે મદદનીશ રસોઈયાની, તેમાં પણ રસોઈ બનાવવાના અનુભવી અને બે મહિલાની જરૂર છે. ત્રીજી પોસ્ટ છે મિત્રો કોમ્પ્યુટર જે છે શિક્ષક માટેની જે જગ્યા છે, જેમાં લાયકાત છે કોમ્પ્યુટરનો જાણકાર અથવા તો પીજીડીસીએ અથવા તો બીએસસી સમકક્ષ લાયકાત ધરાવતા હોય તેવા કોમ્પ્યુટર શિક્ષકની જે છે જરૂર છે, જેમાં પણ મહિલાની એક જગ્યા છે પાર્ટ ટાઈમ માટે. ચોથી પોસ્ટ છે રમતગમત શિક્ષકની, જેમાં સીપીએડ સમકક્ષ લાયકાત ધરાવતા હોવા જોઈએ, જેમાં મહિલા કે પુરુષ બેમાંથી કોઈ પણની એક જગ્યાની જે એક માટેની જગ્યા ખાલી છે. પાંચમું છે મિત્રો સામાજિક વિજ્ઞાનના ટ્યુશન માટે મિત્રો બીએ અથવા તો બીએડ સમકક્ષ સામાજિક વિજ્ઞાનનું જે છે તે લાયકાત ધરાવતા ઉમેદવાર માટે જે છે જે જગ્યા ખાલી છે, જેમાં મહિલા અથવા તો પુરુષ બંને એપ્લાય કરી શકે છે અને ટ્યુશન માટે મિત્રો આ જગ્યા રહેલી છે. હવે તમારે આના માટે અરજી કરવી હોય તો તમે છે આઠ અગિયાર બે હજાર પચીસથી અઢાર અગિયાર બે હજાર પચીસ સુધી છે તમારે અરજી કરવાની હશે. અરજી કરવાનું સરનામું તમને નીચે આપેલું છે, ત્યાં તમે જોઈ શકો છો શ્રી કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય રાજુલા ટુ બીડી કામદાર વિસ્તાર જે છે Khakhbai road B S N L telephone exchange પાસે રાજુલા. ફોન નંબર આપેલા છે જીરો સત્યાવીસ ચોરાણું બાવીસ ડબલ જીરો આડત્રીસ. આ જે સરનામું આપેલું છે તે સરનામા પર તે તમારે અરજી છે તે મોકલવાની રહેશે. તો જે પણ ઉમેદવારો છે આમાં અરજી કરવા માંગતા હોય તે નીચેના સરનામા ઉપર જઈને અરજી કરી શકે છે.